Friend, good morning. તો આજે તો હું મકાઈ વાવવા આવી ગયો છું. તો ફ્રેન્ડ, જુઓ અમારું નવું બિયારણ. અને ફ્રેન્ડ, અહીંયાથી એ બધી અમે કાઢી નાખી અને હવે આ અમારી નવી મકાઈ વાવવાની છે ફ્રેન્ડ. તો જુઓ ફ્રેન્ડ, આ અમારી મકાઈ અમે આવી રીતે નાખીએ છીએ ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, હું તો વાવું છું અને મારી દીદી બોરે છે. જુઓ ફ્રેન્ડ.
ફ્રેન્ડ, આજે તો બે છોકરા કામે લાગી ગયા છે. અનંત મકાઈ નાખે છે અને એ માનવી ખાડા પૂરે છે, પાછળ માટી વારે છે. બીજી મકાઈ લઈ આવે બેનથી પતી જઈ.
હા, અને ફ્રેન્ડ, અમે બધા બેડ ઉપર થોડા થોડા વાવી છું મકાઈ. અને ફ્રેન્ડ, આ છે અમારા મરચાં. તો ફ્રેન્ડ, કેટલા સરસ છે. જુઓ ફ્રેન્ડ, આ બી સરસ થઈ ગયા. અને ફ્રેન્ડ, વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરજો અને સપોર્ટ કરતા રહેજો.